હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો આજે ફરીથી આપણે એક વિડીયો લઈને આવ્યા છે, નવો vlog. તમારું બધાનું સ્વાગત છે નવા vlog વિડીયોમાં. તો જેમ તમે થંબનેલ જોયું હશે કે આજે સક્કરિયું અમે લાવેલા, શિવરાત્રિ નજીક જ છે, સક્કરિયું લાવ્યા છે. તે અમે એક oven છે અમારી પાસે પિજિયન કંપનીનું, એમાં શેકવાનો ટ્રાય કરીશું આપણે. ચાલો તો આપણે ટ્રાય કરીએ. જો ફ્રેન્ડ્સ, હિનલબેન રોટલી બનાવે છે. નોકરી પર જવાનું છે મારે હવે સેકન્ડમાં, તો લઈ જવા સારું બનાવે છે. જો દોટ કાઢે છે. જો મેથીની રોટલી છે. ચાલો આપણે સક્કરિયો શેકીએ. કઈ છે સક્કર? કઈ છે?
તેરી બગીચા પણ મૂક્યો છે જો.
ચાલો, sakkariya આવી ગયો છે ને oven ઉપર છે, તો ઉતારીએ એને આપણે. ફ્રેન્ડ્સ, જો આપણે ઉતારી લીધું છે. આ sakkariya છે આપણી પાસે. હવે એને બોક્સમાંથી કાઢવાનું છે, તો કાઢીને હું પાછો ચાલુ કરું વિડીયો. જુઓ ફ્રેન્ડ્સ, આ સ્વિચથી આપણે ઓન કરી દીધું છે અને બહાર કાઢીએ અને હવે આમાં સક્કરિયું આપણે શેકવાનું છે. તો સક્કરિયું આપણી પાસે અહીં છે, બે લઈ લઈએ આપણે. જુઓ, બે લઈને મૂક્યું છે. ચાલો ફ્રેન્ડ્સ, એની અંદર ઘાલી દઈએ. જુઓ, આ કઢી એની અંદર sakkariya મૂકી દીધા. હવે આપણે એને સ્ટાર્ટ કરીએ. ફર્સ્ટ ઓફ ઓલ તમારે અત્યારે દેખાતું હશે 14 છે અને સેટિંગ 185 છે. આપણે એમાં 185 ડિગ્રી પર નહીં, 120 કરીએ. આ 120 ડિગ્રી કર્યું આપણે અને ટાઈમ આપણે ઘટાડીને 5 મિનિટ કરીએ. 5 મિનિટ કરી દીધું છે. હવે આપણે એને ઓન કરીએ. જુઓ તમે, ચાલુ થઈ ગયું છે. અવાજ આવે જ છે અંદરથી. હવે આપણે 5 મિનિટ પછી જોઈએ કે શું થાય છે આમાં. પાવર ઓન જ છે. જુઓ તમે, 5 મિનિટ વેઇટ કરીએ. 5 મિનિટ પછી હું તમને બતાડું શું થાય છે. જુઓ ફ્રેન્ડ્સ, હજુ 3 મિનિટ જેવી બાકી છે. તમે જોઈ શકો છો, થોડું ઝાંખું દેખાય છે 120 ડિગ્રી પર. હજુ 2 જ મિનિટ પસાર થઈ છે. ચાલો હજુ વેઇટ કરીએ આપણે. જો ફ્રેન્ડ્સ, 1 મિનિટ બાકી છે. 1 મિનિટ ઓફ આવી ગયું છે, તો આપણે એના પર ક્લિક કરીશું. ઓફ થઈ ગયું છે. આપણે હવે એને બહાર કાઢીએ, જોઈએ sakkariya થયા છે કે નહીં. હજુ નથી થયા, કડક જ છે ફ્રેન્ડ્સ. મને લાગે ત્યાં સુધી હજુ આપણે એને 10 મિનિટ સુધી રાખવાની જરૂર છે. તો હવે આપણે ટેમ્પરેચર 150 રાખીએ, 150, ટાઈમ આપણે રાખીએ 10 મિનિટ, તો શાયદ થઈ જશે. ચાલો તો હું ફરીથી એકવાર ટ્રાય કરું છું. જો 150 ડિગ્રી પર રાખીને આપણે 10 મિનિટ માટે એને છોડી દઈએ છીએ. જોઈએ હવે શું થાય. ફ્રેન્ડ્સ, આપણી પાસે જો બીજા બે sakkariya મોટા છે, તે લગભગ અંદર નહીં આવી રહે પેલાની અંદર, તો આપણે એને કાપી લઈએ. તો ચાલો કાપીએ એને અને અડધા કરી દઈએ. જો ફ્રેન્ડ્સ, આપણે એને કાપી લીધા છે, જોઈ શકો છો. હવે પેલા થાય છે, હજુ બે મૂકેલા છે આપણે, એ થાય પછી અને મૂકીએ. તો ચાલો વેટ કરીએ. જો ફ્રેન્ડ્સ, એક જ મિનિટ બાકી છે. હવે 150 ડિગ્રી પર આપણે મૂક્યું હતું થોડી વાર પહેલાં 10 મિનિટ માટે. એક જ મિનિટ બાકી છે. હજુ બીજા આપણી પાસે 4 છે, એ 4 પણ આપણે મૂકવાના જ છે એમાં. જુઓ તમે, અત્યારે આ 1 મિનિટ બાકી છે. જો ફ્રેન્ડ્સ, 1 મિનિટ પતી ગઈ છે. હવે આપણે અહીંથી ઓફ કરી દઈએ અને બહાર કાઢીએ. થઈ ગયું છે, આપણે આને બહાર કાઢીએ. જુઓ, થઈ ગયા છે. હવે આપણે આ બીજા જે 4 છે એને પણ મૂકી દઈએ ને મશીન કટ ઓફ થઈ ગયું છે. ચાલુ રાખો આપણે. જો ફરીથી ચાલુ કર્યું છે મશીન. એમાં અહીંયા નીચે લિમિટ સ્વિચ છે. આ લિમિટ સ્વિચ કટ થઈ ગઈ હતી, પાછી કટ થઈ ગઈ, પાછું બંધ થઈ ગઈ. આપણે ફરીથી એને ટ્રાય કરીએ ફ્રેન્ડ્સ. ચાલો આપણે એને મૂકીએ. જો આપણે 4 મૂકી દીધા છે.
જો આ થઈ ગયા છે આ બે sakkariya. આપણે આને ફરીથી સેટ કરી દઈએ. આપણે 150 ડિગ્રી રાખીએ અને ટાઈમ રાખીએ આપણે 15 મિનિટ. ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી બીજા જે ચાર મૂક્યા તેને ચાલુ કરી દઈએ. તો હવે આપણે વેઇટ કરીએ, 15 મિનિટ પછી હું તમને ફરીથી બતાવીશ. આ બે sakkariya થઈ ગયા છે, એકદમ નરમ થઈ ગયા છે, શેકાઈ ગયા છે. ચાલો ફ્રેન્ડ્સ, થોડી વાર પછી પાછા બતાવું તમને. ફ્રેન્ડ્સ, થઈ ગયું છે આયરું. કાઢીએ અને આ બધા ચાર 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 છે, હું ડીશમાં કાઢીને તમને બતાવું. જો ફ્રેન્ડ્સ, બનાવી લીધું છે આપણે, થઈ ગયું છે. આ મેં છોડીને તૈયાર રાખેલું છે. જો પોચું પોચું જ છે, તૈયાર થઈ ગયું છે. આ જોઈ શકો છો તમે, આ ખાવા માટે રેડી છે. તો ફ્રેન્ડ્સ, જોયું તમે આપણે સક્કરિયો શેક્યો છે. હવે ચાલો તો આપણે ફરી નવા વિડીયોમાં મળીએ. બધાને જય માતાજી. ફરીથી એક નવા vlog સાથે મળીશું. જય માતાજી.